નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસર તાલુકાના નોબર ગામ નજીક ટેમ્પો પલટી જતા ભારે અકસ્માત થયો હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં અકસ્માતમાં ટેમ્પોમાં સવાર અંદાજે 12 જેટલા લોકો ગંભીર રીતે ઘાયલ થયા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. મળતી માહિતી મુજબ, સારોદ ગામેથી કાઠિયાવાડ તરફ જતા એક જ પરિવારના લોકો ટેમ્પોમાં મુસાફરી કરી રહ્યા હતા, જેમાં કુલ અંદાજિત 25 જેટલા મુસાફરો સવાર હતા. ટેમ્પાના ચાલકે અચાનક સ્ટેરિંગ પરનું સંતુલન ગુમાવતા તે રોડની બાજુએ પલટી મારતા અકસ્માત થયો હતો. અકસ્માતની જાણ થતાં જ જંબુસર પોલીસ તથા પાંચ જેટલી એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી હતી. અકસ્માતમાં ઘાયલ થયેલા તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી અમુક લોકોને વધુ સારવાર અર્થે વડોદરા એસએસજી ખાતે ખસેડવામાં આવ્યા છે. તો અકસ્માતની ગંભીરતાને ધ્યાનમાં લેતા જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવ અને શહેર પ્રમુખ મનન પટેલ પણ હોસ્પિટલ પહોંચી ઇજાગ્રસ્તોના સ્વાસ્થ્ય અંગે માહિતી મેળવી હતી. ઘટના બાદ જંબુસર ડીવાયએસપી સહિતનો જંબુસર પોલીસ સ્ટાફ પણ તાત્કાલિક હોસ્પિટલ આવી પહોંચ્યો હતો અને સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરી છે. સ્થાનિકોમાં અકસ્માતની ઘટના બાદ ચકચાર મચી જવા પામી છે.
મારું નામ સિંધા ધર્મેન્દ્રસિંહ નાગજી બાવા, જંબુસર તાલુકા ભાજપ સંગઠન મંત્રી તેમજ સારોદ ગામ આગેવાન. આજ રોજ અમારા ગામના ખેત મજૂરો કાઠિયાવાડ ખાતે ખેત મજૂરી કરવા જતા હતા, ત્યારે છોટા હાથી ટેમ્પો નોબાર આઈટીઆઈ પાસે પલટી ખાતા 15એક ખેત મજૂરોને ઈજા થયેલ. તેઓ તમામને 108 એમ્બ્યુલન્સમાં એસએસજી એ સબ ડિસ્ટ્રિક્ટ જંબુસર ખાતે લાવી પ્રાથમિક સારવાર આપેલ. ત્યારબાદ જેઓને વધુ ઈજા થઈ છે તેમને એસએસજી બરોડા ખાતે રિફર કરવામાં આવેલ છે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.